વિજાપુર નજીક સાબરમતી નદીમાં યુવક ડૂબ્યો. માછલા પકડવા ગયેલો યુવક નદીમાં ડૂબ્યો. હીરાપુર નજીક ચેકડેમમાં માછલી પકડવા આ યુવક ગયો હતો. વિજાપુર ફાયર બ્રિગેડે યુવકની શોધખોળ હાથ ધરી છે. મહત્વનું છે કે સાબરમતી નદીમાં આ યુવાન નદીમાં ડૂબ્યો હતો. હીરાપુર ગામની ઘટના છે, જ્યાં ચેકડેમ પાસે આ યુવક માછલા પકડવા ગયો હતો અને એકાએક નદીના પાણીમાં તણાયો હતો. વિજાપુર ફાયર બ્રિગેડે હવે યુવકની શોધખોળ હાથ ધરી છે. અત્યારે નદીનું જે વહેણ છે તેને ધ્યાનમાં રાખીને સાબરમતી નદીમાં જ્યાં યુવક ડૂબ્યો છે. સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે જયદેવ. જયદેવ, યુવક ડૂબ્યાની ઘટના છે, અત્યારે શું વિગતો?
વિજાપુર તાલુકાના હીરપુરા ગામે જે ચેકડેમ બની રહ્યો છે તેની આજુબાજુમાં જે લોકો હતા એ માછલા પકડવા માટે અંદર ઉતર્યા હતા. એના હિસાબે એક યુવાનનું મૃત્યુ થયું છે. અત્યારે વિજાપુર ફાયર બ્રિગેડ અને હિંમતનગરથી સ્પેશિયલ બોટ મંગાવવામાં આવી છે, કારણ કે નદીનો પ્રવાહ વધારે છે એટલે લાશ શોધવામાં બહુ મુશ્કેલી પડી રહી છે.
જી બિલકુલ જયદેવ, આભાર તમામ વિગતો બદલ.